વનરાજસિંહ વિરમસિંહ.
ગામ?
Mervada.
તાલુકો?
ચાણસ્મા.
બરાબર. અને શું તકલીફ હતી તમને?
મને ઓગળીઓ જતી રહી અને સાઠા પડી ગયા હતા તરીકે.
આંગળી એટલે કયા ભાગે, કઈ કઈ જગ્યાએ, કયા હાથે મતલબ?
જમણા હાથે.
બરાબર. બતાવો, આંગળીઓ બતાવો. હમ પછી બીજું શું થયું હતું તકલીફ?
એ આખા તરીકે ઢેમસા ઢેમસા થઈ ગયા હતા.
બરાબર. બતાવો, કઈ જગ્યાએ એવું થયું હતું?
આખા સાથીના ભાગે.
બરાબર. પછી આ ભ્રમરોય તમારી જતી રહી, બરાબર?
બધી જતી રહી.
બરાબર.
કાનની બુટી.
કાનની બુટ્ટી જાડી થઈ ગઈ હતી, બરાબર. પછી બીજું શું તકલીફ થઈ હતી? આ બાજુ.
પગે પગે થોડી તકલીફ થઈ ગઈ હતી.
હમ પછી તમે શું કર્યું? આ બધું તકલીફ થઈ તો શું કર્યું?
એટલે મેં સરકારી દવાખાનામાં બતાવી Mervada.
હમ હમ
મેરવાડાથી પછી મને લઈ ગયા ધારપુર. ધારપુર પરાહાર.
પલાસરથી ધારપુર લઈ ગયા, બરાબર. પછી?
પછી ગયા ધારપુર આપણે.
બરાબર.
એટલે તો રાજુભાઈ હંગાત હતા, લઈ ગયા.
હમ. તે પછી ત્યાં શું કર્યું, શું કહ્યું ડૉક્ટરે?
ત્યાંથી ડૉક્ટરોની દવા આલી.
હમ એટલે તમને લેપ્રસીની તકલીફ એવું ત્યાં તમને કીધું. પછી તમને ત્યાંથી દવા આપી?
દવા આપી.
કેટલો સમય દવા લીધી?
મને બાર મહિના થયા.
બાર મહિના દવા લીધી. અને અત્યારે કેવું તમારે?
હવે મને સારું છે.
બરાબર. તમે આ દવા લીધી એના તમને કંઈ પૈસા મળ્યા છે ને?
હવે મળ્યા હતા ને.
દર મહિને તમારા હજાર આઠસો રૂપિયા તમારા ખાતામાં આવી ગયા, પૈસા મળી ગયા, બરાબર. સરસ. તો હવે કેવું છે, સારું એ?
હવે સારું.
અને તમારું શું કહેવું, લોકોએ શું કરવું જોઈએ આના માટે?
લોકો લોકોને તો આપણે
હમ જો આવું મતલબ આવી લક્ષણો હોય, કોઈ તકલીફ હોય તો એ લોકોએ શું કરવું જોઈએ?
આપણે ભાઈ કે આ દવા કરાવો, સારું થઈ જાય.
હમ હા, બરાબર. ઓકે, સારું સારું.